નવરાત્રીના પાવન અવસરે ઘર ઘરમાં મા દુર્ગાની પૂજા અર્ચના કરવામાં આવે છે અને આ સમયે અનેક લોકો ઘરે માતાજીના ઘટ સ્થાપના કરી પૂજા વિધિ કરે છે. અનેક લોકો નવરાત્રીના નવે નવ દિવસ ઉપવાસ પણ રાખે છે. સાથે જ ઘરે ઘરે નવરાત્રીમાં માતાજીની આરતી અને પૂજાનો કાર્યક્રમ પણ થાય છે. નવરાત્રીના આ પાવન અવસર પર અનેક લોકો ખાસ માતાજીની પ્રસાદી બનાવે છે અને માતાના પ્રસાદનું નવરાત્રીના સમયે ખાસ મહત્વ હોય છે. નવરાત્રીના આ પાવન અવસર પર તમે જો માતાજીના પ્રસાદી બનાવવાનું વિચારી રહ્યા છો અને તેમાં પણ હેલ્થ સાથે ટેસ્ટ મિક્સ થાય તેવી આશા રાખો છો, તો અમારી પાસે તમારા માટે એક ખાસ રેસીપી છે. આ રેસીપી તમારા અને તમારા પરિવાર માટે હેલ્ધી છે, તેમાં મીઠાશનો ટેસ્ટ પણ ભળશે. સામાન્ય રીતે આપણે નવરાત્રિમાં માતાજીના પ્રસાદ તરીકે સોજીનો શીરો કે હલવો બનાવીએ છીએ. આ જ રીતે ખાલી સામગ્રી બદલીને તમે તેને હેલ્ધી પણ બનાવી શકો છો. તો જાણી લો સામગ્રી. એક વાટકી શેકેલી સોજી, 5 મોટી ચમચી સૂકું ક્રશ કરેલું કોપરું, એક મોટી વાટકી ડેટ સિરપ એટલે કે ખજૂરનું સિરપ, 2 મોટી ચમચી ડ્રાયફ્રૂટનો ભૂકો, 2 વાટકી પાણી કે દૂધ ઈચ્છા મુજબ, ચપટી ઇલાયચીનો ભૂકો, 1 મોટી ચમચી ઘી. રીત: નોનસ્ટિકમાં ઘી મૂકી તેમાં સોજી નાખો. તે પછી 2 મિનિટ બાદ ડ્રાયફ્રૂટનો ભૂકો અને કોપરું નાખો. 1-2 મિનિટ પછી તેમાં 2 કપ પાણી કે દૂધ અથવા તો 1 કપ પાણી અને 1 કપ દૂધ નાખો અને સારી રીતે ઉકળવા દો. મિશ્રણને ઘટ્ટ થવા દો. ઘટ્ટ થઈ જાય પછી ઘી છૂટે એટલે એમાં ડેટ સિરપ, ઇલાયચી મિક્સ કરો અને થોડીવાર હલાવી ગેસ બંધ કરી લો. શીરો થાળીમાં પીરસી દો. પછી તેને ડ્રાયફ્રૂટ કે પછી દ્રાક્ષથી ગાર્નિશ કરો. તમે સજાવટમાં ગુલાબની પત્તીનો પણ ઉપયોગ કરી શકો છો.